નવરાત્રિ પહેલા 3 રાશિનો ગોલ્ડન ટાઈમ, શુક્રનો થશે ઉદય. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સમય સમય પર ગ્રહો રાશિ કે નક્ષત્ર બદલતા રહે છે. કોઈ પણ રાશિમાં સ્થિત હોવા સાથે ગ્રહનો ઉદય અને અસ્ત સ્થિતિમાં રહે છે. નવરાત્રિ પહેલા શુક્ર ગુરુની રાશિમાં ઉદય કરશે. દ્રિક પંચાંગ મુજબ ધન આપનાર શુક્ર મીન રાશિમાં ઉદય કરશે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. ચાલો જાણીએ તે 3 રાશિઓ કઈ છે. 1. વૃષભ રાશિ. નવરાત્રિ પહેલા વૃષભ રાશિના લોકો પર શુક્ર ગ્રહની કૃપા બની રહેશે. કાર્યક્ષેત્રમાં માનસન્માન વધશે. તમારી યોજના તમારા વ્યવસાયના વિસ્તરણમાં ઉપયોગી થઈ શકે છે. ધનમાં વૃદ્ધિની તકો રહેશે. માનસન્માનમાં વધારો થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પ્રમોશનની શક્યતાઓ છે. 2. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે સમય સારો રહેશે. મીન રાશિમાં શુક્રનો ઉદય શુભ રહેશે. સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે, જે આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકે છે. નોકરિયાતો અને વેપારીઓને ફાયદો થશે. સમાજમાં માનસન્માન વધી શકે છે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. 3. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે સમય સારો રહેશે. મતભેદોમાંથી મુક્તિ મેળવી શકશો. નાણાકીય લાભની તકો રહેશે. વાદ વિવાદથી અંતર રાખો. બિનજરૂરી તણાવથી દૂર રહેશો. મન પ્રસન્ન રહેશે. ખર્ચ વધી શકે છે. આવનારો સમય નવી તકો અને લાભો સાથેનો રહેશે. વિચારોમાં પરિવર્તન આવશે. જીવન સુખમય બની જશે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.